કંઈક બતાવવા માંગુ છું, આવો મોરનો કંઈક ભાવ હોય એવું પ્રભુને લાગ્યું. મોર નાચતો નાચતો લાલાને એક ગામમાં લઈ આવ્યો. કયું ગામ હતું કોઈને ખબર છે? બરસાના. રાધાની મુલાકાત કરાવનાર કોઈ હોય તો એક મોર હતો સૌથી પહેલા. આ મોર નાચતો નાચતો લાલાને એક ગામમાં લઈને આવ્યો, બરસાનામાં લઈને આવ્યો છે. આ વૃષભાનુનું ઘર હતું. આંગણામાં ઊભો રહ્યો અને ઊભો રહ્યા અને પછી પરિચય કરાવ્યો. વૃષભાનુ સોતા, રાધાજી ઘરમાં નથી, પાણી ભરવા ગયા છે. થોડી વાર થઈ, રાધાજી જમના જળ ભરીને આવ્યા અને મોરલાએ પરિચય કરાવ્યો, મળો આમને, આ છે વૃષભાન દુલારી શ્રી રાધિકા પ્રેમ સ્વરૂપા. શ્રી રાધાને શ્રી કૃષ્ણએ પહેલી વાર જોયા તો શું થયું? જબ દેખી વૃષભાન દુલારી, હિય બીચ ઉઠી હો, ધક ધક દિલ થવા માંડ્યું. જબ દેખી વૃષભાન દુલારી, હિય બીચ ઉઠી હક, આ બંસી રહ ગઈ હાથ મેં અને ફિર ના લાગી ફૂંક. ઓલા આપણે શરણાઈ વાળા આવે ને, શરણાઈ વાળા લગ્નમાં, પછી એને અમે કાતરો રાખો તો શું થાય? એ ન વગાડી શકે. એમ કનૈયો વાંસળી ગમે ત્યાં વગાડતો હતો, પણ રાધાને જોઈને તો ફૂંક જ ન મારી શકે. કેવું રૂપ છે રાધાનું? હૃદયમાં કંઈક થઈ ગયું. બંસી એમને એમ હાથમાં રહી ગઈ. ભગવાન ફૂંક મારવાનું ભૂલી ગયા. આ કૃષ્ણની દશા અને રાધાનું શું થયું? રાધાએ જોયું કે કૃષ્ણ મારી સામે એકી ટસે જુએ છે. સખીઓની પાસેથી એના વિશે ઘણું સાંભળ્યું હતું, એમ અચાનક આવી મળશે એવી તો આશા નહોતી, કલ્પના નહોતી. એ આમ અચાનક મળ્યા અને પાછા એકી ટસે જુએ છે. આ રાધાનું શરમાવું એ સ્વાભાવિક હતું. મટકી ભર રાધા જમના તટકી, બિખરી ઝુલ્ફે ગલે પે લટકી, આ મટકી માંથી રટના રટકી, વો આન મિલે તો પરી અટકી. આ અટકી ન રહે ગતિ ઘૂંઘટ કી ઘટકી, આ મટકી મેં ઉઈ વહી નટકી રટના થી. માથે જમના જળની મટકી ભરેલી છે. રાધાના વાળ ખુલ્લા હતા, તેથી ઝુલ્ફો ખભા પર છવાયેલી છે. ઘટ મેં જીસ નટકી રટના થી, જે કૃષ્ણ કૃષ્ણ હૃદયમાં થતું હતું એ સામે આવીને ઊભો છે. રાધા અટકી ગયા. જોયું કે કૃષ્ણ સામે જુએ છે, શરમાયા એટલે ઘૂંઘટ તાણ્યું. આમ અચાનક ઘૂંઘટ તાણતા શું થયું?
ફિર દાદ સિર સે દાર દી મટકી, આ કવિ દાદનું લખેલું છે. ફિર દાદ સિર સે દાર દી મટકી, આ કટકી કટકી હો ગઈ મટકી. અચાનક માથે ઓઢેલું એ લાજ કાઢવા જાય, માથે બેડું હોય તો શું થાય? માટલી પડી, રાધા ભીંજાણા, માટલીના કટકા કટકા થઈ ગયા. આ માથાની મટકી નીચે પડી, ફૂટી ગઈ. પ્રભુ ખડખડાટ હસી પડ્યા. રાધા શરમાઈને દોડીને ઘરમાં જતા રહ્યા. આ યુગલ સરકારનું પહેલું મિલન. કૃષ્ણએ જોયું તો પેલો મોરલો છે ને આમ ત્રાસી નજરે જોતો હતો. કેમ કે નંદલાલ, કેવી રહી મુલાકાત? કૃષ્ણએ કહ્યું કે આભાર, વાહ દોસ્ત, તે બહુ સરસ મજાનો પરિચય કરાવ્યો. તારો ઉપકારનો બદલો હું કેમ વાળું? તે મને રાધા આપી છે. અને એટલા માટે ભગવાન છે ને એ મોરનો પીછું પોતાના મુગટમાં રાખે છે. આજથી હું તને નહીં ભૂલું, હું રાધાને નહીં ભૂલું, એમ તને પણ નહીં ભૂલું. હું જ્યાં જઈશ ત્યાં તું મારી સાથે હઈશ. આ રાધાના વિશુદ્ધ પ્રેમની એના આ દિવ્ય શૃંગારના રૂપમાં, વૃંદાવન કે વૃક્ષ કો મરમ ન જાને કોઈ, ડાલ ડાલ સે શબ્દ નીકળે શ્રી રાધે શ્રી રાધે શ્રી રાધે. અહીંયા વેણુગીત પૂરું થાય. વૃંદાવનમાં જે વાગી રહ્યું હતું, આમ નાદ બ્રહ્મ દ્વારા પ્રભુજી જીવને પોતાના તરફ ખેંચે. પ્રભુ શંખનાદ કરે, વેણુગાન કરે, વેણુનું સ્વર સંગીત વાતાવરણમાં વહે, જડને ચેતન અને ચેતનને જડ કરે. ગોપાંગનાઓની કાન સુધી પહોંચી જતું અને અધિકારી જીવો છે સાંભળી અને એ ત્યાં પહોંચી જતા. બાંસુરી બજાએ આજ રંગ સે મુરારી, શિવ સમાધિ પડ ગયે ઋષિ મુનિ કી નારી. ભગવાન કૃષ્ણ વાંસળી વગાડતા ત્યારે શિવની સમાધિ થઈ જતી અને ઋષિ મુનિઓની નારી છે ને એ બધા દોડી દોડીને ત્યાં આવતા. અહીંયા શરદ ઋતુ પૂર્ણ થાય છે. હવે એકવાર વ્રજકુમારિકાઓ કાલિંદાના કિનારે આવી વસ્ત્રો ઉતારીને સ્નાન કરે છે. ભગવાનને આ ગમ્યું નહીં એટલે ભગવાન ત્યાં પધાર્યા. અને આ જે ગોપીઓ છે સંકલ્પ સિદ્ધા માટે પ્રભુ પધાર્યા. આ ચીરહરણની કથા છે. શ્રીમદ ભાગવતમાં એકરસ થવું એટલે જીવ અને શિવની એકતા. પણ જીવ અને શિવની એકરૂપ ક્યારે થાય? કે જ્યારે બંને પડદા વગરના થાય, નિરાવરણ થાય ત્યારે થાય. જ્યાં સુધી ભેદ છે ત્યાં સુધી નથી. એટલે ભગવાન આ કથા કરે છે. જ્યાં સુધી જીવની અંદર વાસના છે, જ્યાં સુધી માયા યોગ માયા બનીને સહાય ન કરે ત્યાં સુધી જીવ શિવની એકતા ન થાય. વાસના છોડ્યા વગર ગોપી ભાવ જાગતો નથી. આ વાસના બહુ પ્રબળ છે.
કુમારિકાઓ વસ્ત્ર છે એ કદમના ઝાડ ઉપર મૂકી અને નાહવા માટે ગઈ છે. ભગવાન ત્યાં આવે, સખાઓની સાથે વસ્ત્રો લઈ અને બેઠા છે. કુમારિકાઓ દોડતી પાણીની અંદર છે. ભગવાનને જોયા, વસ્ત્રો લેવા માટે બહાર નીકળે છે. ભગવાનની પાસે વસ્ત્રો એટલે પોતાના શરીરને ઢાંકવા માટે પાછી પાણીમાં જતી રહે છે અને કહે છે કે મારા વસ્ત્રો અમને પાછા આપો, નહીં તો જઈને અમે રાજાને કહીશું, હે ધર્મન, હે શ્યામ, હે સુંદર, અમે તમારી દાસીઓ છીએ, તમે જે કહેશો તે કરીશું, અમને અમારા વસ્ત્રો પાછા આપો, નહીં તો નંદ બાબાને કહીશું. શ્યામ સુંદર રતે દાસ્ય કરવામ તવોદિતમ દેહી વાસાંસી ધર્મજ્ઞો ચેદ રગ્ને ગોબ્રાહ્મય. કન્યો કહે છે કે આમ દાસીઓની વાત કરે છે અને આમ પાછી ધમકી દે છે. એક બાજુ કહે છે કે હું તમારી દાસી છું અને બીજી બાજુ કહે છે કે હું નંદ બાબાને કહી દઈશ. જેને વસ્ત્ર જોતા હો એ અહીંયા આવીને વસ્ત્ર લઈ જાય. કુમારિકાઓ નહીં નહીં, અમે પાણીની બહાર નહીં નીકળીએ, ત્યાંથી વસ્ત્રો ફેંકો. લાલો કહે છે ફેંકશો નહીં, જોતા હોય તો આવીને લઈ જાઓ. ફેંકવામાં તિરસ્કાર છે, આપવામાં આદર છે. જ્યાં સુધી આ દેહ ભાવ મટે નહીં ત્યાં સુધી ગોપી ભાવ જાગે નહીં. જ્યાં સુધી વાસના છે ત્યાં સુધી દેહ ભાવ ક્યાંથી મટે? જ્યાં સુધી આ સ્ત્રી અને પુરુષનો ભેદ છે ત્યાં સુધી રાસલીલામાં પ્રવેશ મળે નહીં. અધિકારી જીવોની વાસનાનું વસ્ત્ર પરમાત્મા ખેંચી લે છે. જ્યાં શરણાગતિ છે ત્યાં ભગવાન એને સ્વીકારે. આ ચીરહરણની લીલાનું રહસ્ય છે કે જો ભાન ભૂલશો તો પ્રભુ પાસે જઈ શકશો, પણ સભાન રહ્યા કે હું તો માનવ છું તો નહીં જઈ શકું. આ વ્રજાંગના જળની બહાર નીકળી પ્રભુએ કહ્યું, તમોએ જળમાં નગ્ન સ્નાન કરી અને દેવતાનું અપમાન કર્યું છે, અપરાધ કર્યો છે, માટે આની ક્ષમા માંગો. સર્વદેવમયમ શ્રી કૃષ્ણને સમજી આ વ્રજ કુમારિકાઓએ પ્રભુને વંદન કર્યા. મર્યાદા એ સ્ત્રીનું ભૂષણ છે. પહેરવામાં, ઓઢવામાં, બોલવામાં, વર્તનમાં બધામાં મર્યાદા હોવી જોઈએ. બીજું કોઈ ઘરેણું આવું ઉત્તમ નથી. મર્યાદાથી સ્ત્રી જેટલી શોભે એટલી બીજી કોઈ આભૂષણથી શોભતી નથી. હવે લાલાએ રાસલીલાનું આમંત્રણ આપી દીધું છે. શરદ પૂનમ, સ્થળ વૃંદાવન, અધિકારી જીવો હોય, લાલાએ કંકોત્રી આપી દીધી છે બધાને. આ વ્રજાંગનાઓ પોતપોતાના ઘરે ગઈ. હવે દિવાળી આવી, પ્રેમથી દીવડા અને રંગોળી પૂરી, દિવાળીનો ઉત્સવ ઉજવ્યો. બીજે દિવસે બેસતું વર્ષ, સવારે બ્રહ્મમુહૂર્તમાં સૌ જાગ્યા. સૂત, માગધ, બંદીજનો સૌ આવ્યા છે નંદનજીને ત્યાં. આ મંગલ વાજિંદ્રોનો નાદ થાય, બ્રાહ્મણો આવીને વેદનો ઘોષ કરે. કૃષ્ણ અને બલરામે નવા વસ્ત્રો પહેર્યા છે, માતા પિતાને વંદન કર્યા છે. પછી ઋષિઓ બ્રાહ્મણોને વડીલોને વંદન કર્યા. આ ત્યારથી આપણી પરંપરા ચાલે છે કે વડીલોને વંદન કરવા બેસતા વર્ષના દિવસે.
નંદ બાબાએ બધાને સૂચના આપી કે મંડપ રચો, વેદી તૈયાર કરો, પૂજાની સામગ્રી લાવો, આપણે પણ દીવડા સળગાવો. એટલે લાલો પ્રશ્ન કરે કે આ શાની તૈયારી કરો છો? બાબા કહે છે કે ઇન્દ્રને પ્રસન્ન કરવા યજ્ઞ કરીએ છીએ. એ પ્રસન્ન થાય તો વરસાદ સારો થાય અને આપણું વરસ સારું થાય. આ તો દર વર્ષનો ક્રમ છે. પ્રભુ બાબાને ના પાડે છે, આ ઇન્દ્ર બધાને જીવાડે છે, આ વાત ખોટી છે. બધા પોતપોતાના કર્મ પ્રમાણે જીવે છે. જેવી કરો છો કરણી તેવી તરત ફળે છે. અરે જેવી કરો છો કરણી તેવી તરત ફળે છે. આ બદલો ભલા બુરાનો અહીંનો અહીં જ મળે છે. કર્મણા જાયતે જંતુ કર્મણેવ વિલયતે, સુખમ દુઃખમ ભયં ક્ષેમં કર્મણેવાભિપદ્યતે. કર્મથી જીવનો જન્મ થાય, કર્મથી મૃત્યુ, સુખ દુઃખ ભય ક્ષેમ બધું કર્મથી જ થાય. આટલા વર્ષોથી યજ્ઞ કરો છો, તમે ઇન્દ્રને જોયા છે? જેને જોયા નથી એને તમે આરાધના કરો છો અને જે પ્રત્યક્ષ દેવતા એને તમે ઉપેક્ષા કરો છો. ઇન્દ્રના અભિમાનને દૂર કરવા આજ મારા નાથની આ લીલા છે. પ્રભુ કહે છે કે આપણે આ ગાયો થકી, આ ગોવર્ધન થકી જીવીએ છીએ. તો કરવું હોય તો આ ગાયોને ગોવર્ધનનો યજ્ઞ કરો. યજ્ઞ કરવો હોય તો આ બ્રાહ્મણોનો કરો, જે પ્રત્યક્ષ દેખાય છે એને તમે માનતા નથી અને આજે નથી દેખાતા એવાની પાછળ તમે કરોડો બરબાદ કરી નાખો છો. માટે યજ્ઞ કરવો હોય તો ગોવર્ધનનો કરો. કનૈયો કહે છે કે ઠીક છે. તેથી ઇન્દ્ર યજ્ઞ બંધ થયો અને જે વંશનું સંવર્ધન અને સંરક્ષણ કરે છે એવા ગોવર્ધનનો યજ્ઞ શરૂ થયો. અત્યારે ગાયો ક્યાં ક્યાં જઈને ચરે છે, ગૌચર પણ રહ્યા નથી અને ગાયો ઘરે પણ રહી નથી. ગાયના દૂધની અંદર આપણી બુદ્ધિ તીક્ષ્ણ બને ને એવી તાકાત છે. પણ આપણને દૂધ કોનું ગમે છે?
આપણે ભેંસ એમ નથી કહેતા, આપણે શું કહીએ છે ને? ડોબા. તો આપણે બધા એનું દૂધ પીએ છીએ, તેના જેવા જ થાય ને. તીક્ષ્ણ બુદ્ધિ માટે ગાયનું દૂધ પીવું જોઈએ. કૃષ્ણ કહે છે ગોવર્ધન યજ્ઞ કેવી રીતે કરવાનું? કૃષ્ણને બધા પૂછે છે કે ગોવર્ધન યજ્ઞ કરવો છે પણ કેવી રીતે કરવાનો? પ્રભુએ બ્રાહ્મણો ગોવર્ધનની પૂજા કરશે અને કરાવશે. વિવિધ પ્રકારના પકવાન તૈયાર કરો. પકવાન છે એને પણ ખોલી નાખજો ભાઈ. ગોવર્ધનને અન્નકૂટ ધરાવવાના છે, આ જનતા જનાર્દનને જમાડવાના છે, કારણ કે બધામાં મારો નાથ સમાયેલો છે. આ પ્રસાદી અહીંયા ભગવાનની ગોવર્ધનનાથને ધરી છે ને એ બધાને આપવાની છે. થોડી થોડી બધા સુધી પહોંચી જશે એટલે એ પ્રસાદી બધા લઈને જજો. ઘણી પ્રસાદી પડી રહે છે, આપણે બધા એમને નીકળી જઈએ છીએ ને, એટલે આજે ભીડ નહીં થાય. કાલે તો ભગવાન આવ્યા હતા એટલે ભીડ થઈ હતી. બ્રાહ્મણોએ ગોવર્ધનની પૂજા કરી, ગોવર્ધનને જમાડ્યા. મુખિયાજી મેવાડમાં બેસે, આ ખંભે રાખે ગમછો. મુખિયાજી મેવાડમાં બેસે અને ખંભે રાખે ગમછો. આ મહાપ્રસાદ પેલે પાર અને ચરણામૃતનો દે ચમચો. પછી પ્રસાદ વેચાણો, વાંદરા કૂતરાથી લઈ હર કોઈને પ્રસાદ આપવામાં આવ્યો છે. અને હવે તો મંદિરમાં જાઓ, બહુ સમય વહી ગયો. એ પેલાનું આ ભાગવતમાં લખાયેલું છે કે 11 રૂપિયા દ્યો તો લાડુડી દે, પણ હવે 51 દ્યો તો લાડુડી મળે, નકર એમ નામ જાવ દર્શન કર્યા વગરના. આ કાંઈ જલારામનું મંદિર થોડું છે, આ કાંઈ થોડું સોમનાથ છે, આ કાંઈ થોડું હતાધાર છે, આ કાંઈ પરબ છે કે તમને એમ નામ જમાડે? હાલો હરિહર, ત્રણ લાડુડીના 51 રૂપિયા તમારી પાસે લઈ લે. શરમ કરો, શરમ કરો. ધર્મના નકરા પાણા બનાવી બનાવીને બેસી ગયા છો, શરમ કરો. જ્યાં હોય ત્યાં મોટા મોટી ઇમારતો ખડકી દીધી, ગમે એને જમાડવા તો પૈસા થાય. સનાતન ધર્મ કોઈની પાસે પૈસો નથી માંગતો. પ્રસાદની કોઈ દિવસ કોઈ કિંમત હોય જ નહીં, અને જેની કિંમત હોય એને પ્રસાદ ન કહેવાય. અહીંયા સરસ મજાનો ગોવર્ધન યજ્ઞ થયો, પૂજા થઈ, પણ આ ઇન્દ્રને ગમ્યું નહીં. આ દર વર્ષે મારો યજ્ઞ કરે છે અને આજ આ આમ કેમ બન્યું? એટલે હજી તો આ બધા પ્રસાદ લેતા હતા ને, ત્યાં ઇન્દ્રએ સાવર્તક નામનો મહાભયંકર પ્રલયકારી જે મેઘ છે એને મૂક્યો છે. બારે મેઘ ખાંગા થયા છે સુપડાની ધારથી.
સુપડાની ધારથી વરસાદ વરસવા લાગ્યો છે. ચારે બાજુ જ્યાં જોવો ત્યાં પાણી પાણી પાણી. લોકો કહે છે કે કૃષ્ણ કૃષ્ણ બચાવો, હે પ્રભુ કંઈક કરો. ભગવાન કહે છે જરાય ગભરાતા નહીં હો, આપણી રક્ષા કરશે કોણ? તો આપણી રક્ષા ગોવર્ધન કરશે. પ્રભુએ લીલા માત્રમાં જેમ નાનું બાળક એક પુષ્પને ઉપાડે ને એમ પોતાના ડાબા હાથની ટચલા આંગળીથી આ ગોવર્ધન પર્વતને ઉપાડી લીધો. બોલીએ ગોવર્ધન નાથ કી, ગોવર્ધન નાથ કી, ગોવર્ધન નાથ કી. ગિરિરાજ ધરણ કી જય. આ બધા જ વ્રજવાસી ગોવર્ધનની નીચે આવી ગયા. જેમ લોકો આવતા ગયા ને તેમ તેમ ગોવર્ધન છે એ મોટો થતો ગયો. 7 દિવસ સતત એક ધારો વરસાદ વરસ્યો. 7 દિવસ પ્રભુએ એમને એમ ઊભા છે, જમણા હાથ કેડ ઉપર પગની આંટી મારી છે અને ગોવાળિયાઓએ લાકડીના ટેકા રાખ્યા છે. એટલે ઘણા ગોવાળિયાઓને મનમાં એમ થયું કે આ કાંઈ કનૈયાની આંગળીએ નથી, આપણી લાકડીને ટેકે છે. એટલે ભગવાને એક સેજ આમ કર્યું ને ત્યાં લાકડીના ભૂકા બોલી ગયા ને ગોવાળિયાની રાડ પડી ગઈ. વળી પ્રભુએ પાછો ધારણ કર્યો છે. આજ ભગવાને પોતાના પગની આંટી મારી અને ટચલી આંગળીના નખથી સહેજ ગોવર્ધન પર્વત છે અધર થયો છે. કનૈયા એક હાથથી બાંસુરી કાઢી અને બાંસુરીના સુર છેડ્યા છે. બધા જોતા રહી ગયા કે આ અચાનક નંદલાલાએ વાંસળી વગાડી અને એના હાથથી પણ થોડો ગોવર્ધન હજી અધ્ધર છે અને પ્રભુએ સુર છેડ્યા. મારા ઘટમાં
હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી.
હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી.
હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી.
આરતી કરીને.
મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુ. હે
મારું મનડું છે ગોકુળ વન રાવણ.
મારું મનડું છે ગોકુળ વન રાવણ.
મારા તનના આંગણિયામાં, એ મારા તનના આંગણિયામાં તુલસીના વન, મારા પ્રાણ જીવન.
હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી.
જય હો.
હો મારા આત્મના આંગણે શ્રી મહાકૃષ્ણજી.
હે મારા આતમના આંગણે શ્રી મહાકૃષ્ણજી.
હો મારી આંખો વિશે ગિરધારી રે ધારી.
મારી આંખો વિશે ગિરધારી રે ધારી.
હે મારું તન મન ગયું.
હો મારું તન મન ગયું છે જેને વારી રે વારી, મારા શ્યામ મોરારી.
હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી.
અમને પ્રાણ થકી મારા વૈષ્ણવો વાલા.
મારા પ્રાણ થકી મને વૈષ્ણવ વાલા.
નિત્ય કરતા શ્રીનાથજીને કાલા રે વાલા.
કરતા શ્રીનાથજીને કાલા રે વાલા.
મેં તો વલ્લભ પ્રભુ, મેં તો વલ્લભ પ્રભુ જીના કીધા રે દર્શન, મારો મોહી ગયો મન.
હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી મહાપ્રભુજી. હું તો નિત્ય વિઠ્ઠલ વરની સેવા રે કરું. હું તો આઠે ક્ષમા કરી જાખી રે ધરું. હું તો આઠે ક્ષમા કરી ચાખી રે ધરું. મેં તો ચિતડું, મેં તો ચિતડું,
હો
મેં તો ચિતડું શ્રીનાથજીને
જીને ચરણે ધર્યું,
જીવન સફળ કર્યું.
મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી.
યમુનાજી મહાપ્રભુજી.
આવો જીવનમાં લાવો ફરી કદી ના મળે.
હે આવો જીવનમાં લાવો ફરી ફરી ના મળે.
વારે વારે માનવ દેહ ફરી ના મળે.
બોલો, વારે વારે માનવ દેહ ફરી ના મળે.
ફેરો લખ રે હો, ફેરો લખ રે 84 નો મારો રે ફળે, મને મોહન મળે.
હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી મહાપ્રભુજી.
આરતી વાળા ભાઈઓ આવી જજો.
મારા ઘટમાં
મારા અંત સમય કેરી સુણો રે અરજી,
હે મારા અંતર સમય કેરી સુણો રે અરજી.
લેજો શરણોમાં શ્રીજી બાવા દયા રે કરે.
લેજો શરણોમાં શ્રીજી બાબા દયા રે કરી.
મને તેડા હો, મને તેડા રે યમ કેરા કદી ના આવે, મારો નાથ બોલાવે. એ મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી મહાપ્રભુજી.
મારા ઘટમાં શ્રીનાથજી, યમુનાજી મહાપ્રભુ.
જય હો.